નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણા બર્થડે બોય ગિરીશ જોશી જોડાયા છે. આજે ગિરીશભાઈનો જન્મદિવસ છે અને ગિરીશભાઈને આપણા તરફથી ખૂબ ખૂબ શુભકામના.
ધન્યવાદ sir.
Happy returns of the day.
ખૂબ ખૂબ આભાર સાહેબ.
આમ તો આજે સરદાર વલ્લભભાઈ પટેલનો પણ જન્મદિવસ કહેવાય છે, હકીકતમાં છે નહીં, કારણ કે એમણે પોતે જ પોતાનો જન્મદિવસ નક્કી કર્યો હતો. જ્યારે મેટ્રિકની પરીક્ષા આપવા માટે ફોર્મ ભરતા હતા ત્યારે જે દિમાગમાં આવી તારીખ એ ઠોકી દીધી. આ શબ્દ પ્રયોગ એમના છે, એટલે એમનો જન્મદિવસ આપણે આખો દેશ ઉજવે છે, દુનિયા ઉજવે છે આજે, પણ એ એમનો નથી, પણ ગિરીશભાઈનો જન્મદિવસ સાચો છે આજે. આજે શ્રીમતી ઇન્દિરા ગાંધી આપણા ડેરડેવિલ વડાપ્રધાન, એમને પણ આપણે યાદ કરવા પડે, કારણ કે આજે એમનો શહીદી દિવસ છે અને એમના યોગદાનને પણ, સરદાર સાહેબના યોગદાનને આપણે યાદ કરીએ એ રીતે ઇન્દિરા ગાંધીના યોગદાનને પણ આપણે યાદ કરવું જોઈએ.
જી,
આપણે માત્ર ઇમરજન્સીના કાળા દિવસો એને કન્ડેમ કરીએ એમ નહીં, પણ સિક્કિમ દેશને ભારતનું રાજ્ય બનાવવાનું કામ પણ એમણે કર્યું હતું અને બીજા પણ ઘણા બધા કામો એમણે કર્યા. આતંકવાદ વિરોધી કામો કર્યા, બાંગ્લાદેશનું નિર્માણ કરવા માટે અમેરિકા સામે જંગ છેડવા સુધીની વાત એમણે કરી, એટલે એમનું એ યોગદાન નકારી શકાય નહીં. ભલે અત્યારે છે ને રાજકીય રીતે એમને વિશે જે કંઈ બટકબોલા નેતાઓ કહેતા હોય, આપણે એની સાથે બીજી ચર્ચા કરવી નથી એના વિશે. પણ આજે જે વાત કરવી છે ગિરીશભાઈની સાથે, અને ગિરીશભાઈ આજે ખીલવાના પણ છે, કારણ કે ગિરીશભાઈનો જન્મદિવસ છે એટલે ગિરીશભાઈની દોહિત્રીએ એમને કેક ખવડાવી છે. હા, અને આપણે પણ એમ માની લઈએ કે આપણે પણ ગિરીશભાઈ અમે છે ને આ વિડીયો મારફત આપને કેક પહોંચાડી રહ્યા છીએ, મોહનથાળ પહોંચાડી રહ્યા છીએ, એટલે આપને ખૂબ ખૂબ શુભકામના.
ધન્યવાદ.
અને હવે શરૂ કરીએ. જે સમાચાર આવ્યા છે એ ટ્રમ્પભાઈ અને શી જિનપિંગ, અમેરિકાના પ્રેસિડેન્ટ અને ચીનના પ્રેસિડેન્ટ, એ સાઉથ કોરિયામાં મળે છે અને એમની વચ્ચે જે પ્રકારના સમાધાનો થાય છે એ પછી ટ્રમ્પભાઈએ હડકાવેલા આપણા વડાપ્રધાન મોદી એ ચીન ગયા હતા. ચીનના શરણે જાણે જતા હોય એવું હતું. હવે છે ને અમેરિકા અને ચીન એ બંને સાથે મળીને કામ કરતા હોય, બંને ભવિષ્યમાં પણ સાથે કામ કરતા હોય અને તાઇવાન જેવા મુદ્દે છે ને એ લોકો વિવાદને અત્યારે છેડતા ન હોય, ત્યારે વિશ્વની પરિસ્થિતિ કેવી થશે, ભારતની પરિસ્થિતિ કેવી થશે, ભારતની એટલે કે મોદીજીના નેતૃત્વમાં ભારતની, કારણ કે ભારત એ મોદી નથી અને મોદી એ ભારત નથી, પણ મોદી અત્યારે પ્રાઇમ મિનિસ્ટર છે અને એમનું જે ટ્રમ્પભાઈ સાથે જે ખટરાગ થયો છે એને કારણે ભારતે અને ભારતની પ્રજાએ સહન કરવું પડે છે. તો આના સંદર્ભમાં આજે ગિરીશભાઈ, આપ એનું વિશ્લેષણ કઈ રીતે કરો છો? કારણ કે આપ તો આંતરરાષ્ટ્રીય બાબતોના જાણકાર છો અને ઇન્ટરનેશનલ ડિપ્લોમસી અને ટ્રેડ એની જાણકારી આપની પાસે છે, એનું વિશ્લેષણ આપ કરી શકો છો. એટલે અમને એવી અપેક્ષા છે, દર્શકોને અપેક્ષા છે કે આજે આ ટ્રમ્પભાઈ અને શી જિનપિંગભાઈ એમના જે મનમેળ થયા છે એને કારણે વિશ્વની પરિસ્થિતિ અને ખાસ કરીને ભારતની પરિસ્થિતિ શું થશે એના વિશે આપ જણાવો. ગિરીશભાઈ.
ધન્યવાદ ડોક્ટર સાહેબ. હવે આમાં પરિસ્થિતિ એવી છે કે ટ્રમ્પભાઈ, જીનપિંગ ને ટ્રમ્પ બે મુલાકાત તો કરી, પણ જીનપિંગે તલાક બે વાર જ બોલ્યા છે, ત્રીજી વાર તો આવતા વર્ષે બોલશે, એટલે તલાક ફાઇનલ નથી. પણ એમણે જે કન્ડિશનો રાખી અને એમણે જે આખું એક નિર્માણ પરિસ્થિતિને એવું કર્યું કે ટ્રમ્પને પણ છેલ્લે એમ માની લેવું પડ્યું કે ભાઈ, અહીંયાથી ઈલાજ નથી. કારણ કે ત્યાં પણ જેમ આપણે ગોદી મીડિયા છે કે રિપોર્ટિંગ નથી કરતું કે મેજર ત્રણ કંપનીઓ એપલ, ટેસ્લા અને બોઈંગ, એ લોકોનો એટલો બધો પ્રેશર હતો કે ભાઈ, તમે લોકો જે કરી રહ્યા છો એની લીધે આખી એક ઇકોનોમી કોલેપ્સ થવાની એડમાં છે. તમે ચાઇનાને ધમકાવતા હતા, પણ ચાઇનાએ પોતાની પેરેલલ બીજી માર્કેટો ઊભી કરી અને એને પોતાને સક્ષમ બનાવી લીધો છે. નુકસાન ખાવાનું આપણને છે. અને એની પહેલા બી તમે જુઓ તો ઓલરેડી એકવાર આગળ આસિયાડમાં મીટિંગ થઈ ચૂકી હતી મલેશિયામાં, ત્યાં આખો ખાખો તૈયાર થયો હતો અને પછી આ લોકો એશિયા પેસિફિકમાં આવ્યા છે. હવે અહીંયા જે નક્કી થયું છે એની અંદર તમે જુઓ તો વિન વિન સિચ્યુએશન ટ્રેડની, અમેરિકન ટ્રેડની વિન વિન છે, પણ ડિપ્લોમેટિક વિન મોટામાં મોટો ચાઇનાનું છે. હવે આમાં તમે એક નવી વાત જાણો કે આપણે મને લાગે છે બહુ ઓછા કોઈ મીડિયાએ રિપોર્ટ કર્યો હોય, મારા ધ્યાનમાં નથી, કે આપણે જે ફસાણા છીએ એમાં ચાઇના અમેરિકા વોરમાં આપણો કોઈ સ્ટેન્ડ જ નથી. આપણી પરિસ્થિતિ ક્યાં છે? 1989માં એક ટ્રેડ એક્ટ બન્યો હતો યુએસમાં, જેની અંદર જે પણ કન્ટ્રી ઇક્વલ લેવલ ફૂટિંગ ઉપર બિઝનેસ ન કરે એના ઉપર સેક્શન 301ની અંદર એક્શન લેવામાં આવે. હવે ઈ 2025માં ટ્રમ્પ સાહેબની મહેરબાનીથી પહેલી વાર આ એક સેક્શન લાગુ કરવામાં આવ્યો છે. હવે એની કન્ડિશન શું હતી? એક યુએસ ટ્રેડ રિપ્રેઝન્ટેશન છે જે દર વર્ષે પોતાના ટ્રેડના રિપોર્ટ સબમિટ કરે કે આપણે કયો ટ્રેડ આગળ કરવાનો છે, કઈ કન્ટ્રી સાથે કયું કરવાનું છે. એની અંદર એક નેગેટિવ લિસ્ટ જે ઇન્ડિયા માટે આવ્યું, એમાં હું તમને એના જે લોકો રીઝન્સ આપ્યા છે કે તમે વાયોલેશન શેનું કર્યું છે, તો તમે પેટન્ટ એક્ટનો વાયોલેશન કરે છે ઇન્ડિયા, કારણ કે આપણે પેટન્ટમાં માનતા નથી. આપણે અમેરિકાની દવા બનાવીને વેચી નાખીએ, આપણને કોઈ પૂછવા વાળું નથી.
આપણે પાયરસી એક્ટની અંદર બી તમે જુઓ તો માઇક્રોસોફ્ટ અને એ લોકોની રેગ્યુલર રેડ પડતી હોય છે કે આપણે એની પાયરસી કરી અને આપણે વેચીએ છીએ. પછી તમે જુઓ તો એની અંદર જે એ લોકોએ ક્લોઝ આપ્યા હતા એમાં પાયરસી અને એ લોકો જે લખ્યા છે words, piracy and counterfeiting, digital theft, circumvention of technological protections નથી કરતા, issues in market access of certain goods, આપણે ઇક્વલ માર્કેટ ઓપન નથી કરતા. અને એના મેઇન રીઝન હતા આઈસીટી અને ફાર્માસ્યુટિકલ પ્રોડક્ટ્સની અંદર. હવે આ રીઝનના લીધે આપણી અને ટ્રમ્પની સીધી લડાઈ છે, આની અંદર ચાઇનાનો કોઈ રોલ નથી. હવે આજે ખુલી ગયું બરોબર વ્યવસ્થિત રીતે, જ્યારે આપણે ફાર્મા અને એગ્રીકલ્ચરની અંદર એગ્રીમેન્ટ કરી અને ક્યાંક અમેરિકાને એવું સાબિત કરવા માંગતા હતા કે અમે પણ બળુકા છીએ અને તમે અમારા ભેગા એગ્રીમેન્ટ કરજો, એ એણે એક જ ઝટકે સેક્શન 301 લાગુ કરી 2025માં બધું ફેલ કરી નાખ્યું. હવે આપણે ઈ મુદ્દાએ નથી લડવાનું, આપણે ઈ મુદ્દાએ લડવાનું છે કે આપણે પાયરસી કેવી રીતે રોકશું, આપણે ડિજિટલ થેફ્ટ કેવી રીતે રોકશું. ઇન્ડિયાના તમે એક સ્કેમ બાઇટર સાઇટ છે યુટ્યુબમાં તમે જુઓ તો એ લોકોએ એક બહુ મોટા એફબીઆઈએ હેકર્સને પાછો હેકિંગ કરવા માટેનો એક આખો એક ફોરમ ઊભો કર્યો છે. એ સ્કેમ બાઇટર તમારા કોલ સેન્ટરની અંદર ઘૂસી તમારા જ કેમેરા હેક કરી તમારું મોઢું દેખાડી અને તમારો આખો પ્રોફાઇલ આપે અને પછી તમે ન માનો તો એ ત્યાં ને ત્યાં કોલ સેન્ટરને આખો કોલેપ્સ કરાવી નાખે. એટલી બધી ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ છે. પણ દુર્ભાગ્ય એ છે કે એ જેટલા મેક્સિમમ કોલ સેન્ટર પકડાણા એ ઇન્ડિયામાં છે, એ બંગાળમાં છે, કલકત્તામાં છે, એમ ગુજરાતમાં છે, તમિલનાડુમાં છે. એટલે આ લોકો અહીંયા બેઠા બેઠા જે સિક્યુરિટી અલાવન્સીસ જે સિનિયર સિટીઝનોને મળતા હતા એમને ખોટી રીતે કહીને કે એમેઝોનથી બોલીએ છીએ, તમારો હેક થઈ ગયો છે લેપટોપ, તમે પાસવર્ડ આપો, એમ કરીને પૈસા ચોરી લેતા હતા. એટલે આજે બધું ક્લબ થયું છે એ રીઝન આપણે નથી બતાડતા કે ભાઈ અમેરિકા ખરેખર આપણાથી શું કામ નારાજ છે, અને એના સામે ઈ જો રજૂ કરો તો તમને કાઉન્ટર આપવા પડે, ઈ નહીં થાય. હવે બીજો ટાઈમ આવી ગયો છે પાછો યુએસ સ્ટેટ રિપ્રેઝન્ટેશનનો રિપોર્ટ સબમિટ કરવાનો. હવે એ શું રિપોર્ટ આપશે? કારણ કે તમે એની સામે કોઈ કાઉન્ટર આપ્યો નથી, ન તમારા મીડિયાએ ન કોઈએ પણ. એક્સટર્નલ અફેર્સ મિનિસ્ટર એ વાત કરી રહ્યો છે કે આપણે તો ત્યાં જાશું, હવે આપણી મિટિંગ થઈ ગઈ. તો આપણો આમાં તમે સમજો કે જો ટ્રેડ બેલેન્સ જે ઇમ્બેલેન્સ હતું એ ડાયરેક્ટ ચાઇના અને અમેરિકા ખુલી જાય છે તો આપણો રોલ હવે રહ્યો ક્યાં? તમે ડિફેન્સમાં પણ માર ખાઈ ગયા. તમે એમ કહેતા હતા કે ક્વેડમાં અમે જઈ કરી અને ઇન્ડિયન ઓશનની અંદર એટલો બધો નેવલ દબદબો કરશું કે ભાઈ ચાઇના અને અમેરિકા બેને રાજી કરી શકશું. તમારો એ રોલ ગયો. હવે તો એ લોકોએ જોઈન્ટ એક્સરસાઇઝ કરશે. અને મોટી વાત તમે જો લો કે તાઇવાનની અંદર એક નરેટિવ ક્રિએટ કરવામાં આવ્યું હતું કે તાઇવાનને ચાઇના દબાવે છે, ચાઇના દબાવે છે. ચાઇનાએ સાયલેન્ટલી ત્રણ ઓપરેશન કર્યા. પહેલા એણે તાઇવાન ઉપર પ્લેન ઉડાડ્યા, અમેરિકાએ કોઈ સ્ટેટમેન્ટ કર્યો નહીં. એક વર્ષ પહેલા એણે ત્રણ વોરશીપ ઓસ્ટ્રેલિયા પર મોકલી, કોઈ બોલ્યું નહીં. જાપાનની ઉપર પ્લેન ઉડાડે, એટલે એણે સાબિત કરી દીધા કે તમે ત્રણે જેના ભરોસે બેઠા છો એ તમને કોઈ કામ આવવાનો નથી. એ કરીને ડિપ્લોમેટિકલી પણ વોરફેરમાં ચાઇના જીતી ગયું. હવે અહીંયા આપણો લોસ છે કે આપણે એમ કહેતા હતા કે હવે આપણે નેવલ એક્સરસાઇઝ કરી લેશું અને આપણે આ કરશું, એમાં એ હવે હટી ગયો છે, કારણ કે હવે એની ચાઇનાની દોસ્તી થઈ ગઈ. એટલે મરદ ચાઇના કહેવાય, એણે એમ કીધું કે અમે આંખથી આંખ મિલાવીને જોતા નથી, પણ આપણે ખોટા ડિસ્પ્યુટમાં પડી અને ઇકોનોમી ખતમ કરીએ છીએ, એ વ્યવસ્થિત નથી. આ જીપિંગનો સ્ટેટમેન્ટ. અને સામે ટ્રમ્પનો સ્ટેટમેન્ટ શું હતો કે very powerful president of a very powerful country. તને રાતોરાત ચાઇના પાવરફુલ લાગવા માંડ્યું? આટલા દિવસ તો તું ઝઘડી રહ્યો હતો કે હું એને સબક શીખડાવીશ. અને 137 57થી સીધો 30% ઉપર ટેરિફ લાવવા, એ જ મોટામાં મોટી ટ્રમ્પની હાર દેખાઈ રહી છે. પણ આપણો રોલ જે અહીંયા છે એ આપણે શું કરી લેશું? કારણ કે આપણને 20 વર્ષથી, 11 વર્ષથી એક ચાન્સ હતો કે આપણે સાબિત કરીએ. હવે તમે ત્યાં જો તો નોર્મલ રિપોર્ટ્સમાં આવે છે કે તમારા કેટલા બધા ફેલિયર્સ થયા છે, એ રિપોર્ટ પહેલા બહુ કર્યા હતા, પછી કોઈ કરતું નથી. 2014માં તમે આવતા હોય, મેક ઇન ઇન્ડિયા કીધું, મેક ઇન ઇન્ડિયા ક્યાં ગયું? હજી બી 95% તમારા બધી આઈટમો તો ચાઇનાથી જ આવે છે, તમે ત્યાંથી મેન્યુફેક્ચરિંગ કરો. તમારા જેટલા બી રિસોર્સિસ હતા, હવે તાઇવાનની જે તમે વાત કરતા હતા કે એનવીડિયા જે ત્યાં બેઠું છે, જેના ઉપર ચાઇના આટલો બડુકો થાય છે, તમને નવાઈ લાગશે કે એનો બી સીઈઓ જે છે ને એ બી તાઇવાનીઝ છે. Is a British national but basically from Taiwan. અને જે ટીએસએમસી છે એનો આખે આખો સપોર્ટ બેયનો ભેગો મળીને જ ચાલે છે. એટલે ખરેખર તો સેમિકન્ડક્ટર્સ ઉપર દબદબો આજ બી તાઇવાન અને ચાઇનાનો જ છે. એટલે તાઇવાન ઉપર એટેક ક્યારે પણ એ કરત નહીં, કારણ કે એણે એક સબસિડરી, તમે જેમ ઇઝરાયલે એક બેડ બોય ઊભો કર્યો હતો ને, ચાઇના એવી રીતે જ એક તાઇવાન બેડ બોય ઊભો કર્યો છે. જો ચાઇનાને કંટ્રોલ લેવો હોય તો તાઇવાન ઉપર એ 2 મિનિટનું કામ છે, પણ એ કરતો નથી, કારણ કે ડિસ્પ્યુટેડ ટેરેટરીઝ બધાને પસંદ આવે, એ બફર સ્ટેટ કહેવાય. આપણે પાકિસ્તાનમાં રાજી જઈએ આમ તો કે ભલે બેઠું, આપણે ક્યારેક કંઈક કરવું ખોટું સાચું તો એના નામે પડાય, અને આપણે પહેલગામમાં જોઈ લીધું. એટલે આ એક international diplomacy, dispute creating, dispute settlement એ ચાલતું જ હોય છે. એટલે એની અંદર એટલું બધું સિરિયસ લેવા કરતા જે ખરેખર મેટર છે કે અમેરિકા આપણાથી શું કામ નારાજ છે, આપણે અહીંયા શું ખોટું કરી રહ્યા છીએ, એનો કબજો લેવા માટે તમે જુઓ, ટ્રમ્પ જીપિંગે તરત જ પહેલી જ મિટિંગમાં એમ કીધું કે એફેડ્રિનનો જે પ્રીકર્સર જાય છે ને ત્યાંથી વર્ષે 1 લાખ માણસો ડ્રગ્સમાં મરે છે, એના ઉપર હું કંટ્રોલ લઈ લઈશ. Single statement. તમે આજ સુધી નથી બોલ્યા કે ભાઈ, અમે આવા લોકો જે બ્લેકમેલિંગ કોલ સેન્ટર છે કે જે અમેરિકન સિનિયર સિટીઝનના પૈસા ચોરાવે છે, એ લોકોને અમે કંટ્રોલ કરશું. You not said. અને ઘણી વાર તો એવું થયું છે કે ઈ અમેરિકામાં બેઠો બેઠો ઈ ઇન્ડિયાની પોલીસને ઇન્ફોર્મ કરે કે આ કોલ સેન્ટર છે, અહીંયાથી ચોરીઓ થઈ રહી છે, આ લોકોએ આટલા મિલિયન ડોલર અમારા માણસોના ચોરાવ્યા છે, but then there is no action. એક પંજાબનો કેસ આવ્યો તો જ્યાં પોલીસે પકડીને એ લોકોને અંદર કર્યા. અને પાછો એટલા બધા વોચફુલ છે કે આવું કંઈ થાય અને એ આખું જો ખતમ કરી નાખે તો એ લોકો થોડા દિવસ પછી બીજે ચાલુ કરે તો એના ઉપર વોચ રાખતો હોય છે કે આ લોકો હવે બીજે કઈ સેન્ટરમાં જઈને ચાલુ. એટલે I think we have to improve. આપણે જે ચોરી ચપાટી કરી અને સાવકારો કરવા, એ બધી જે પરિસ્થિતિઓ છે એ આપણને એના પર કંટ્રોલ નહીં લઈ કે આપણે અત્યારે તો આપણે બ્રાઉની પોઈન્ટ્સ કમાવાના અને ઇન્ટરનેશનલ લેવલ ઉપર બધાની સર્વિસીસ જે છે એ પ્રમાણે પહોંચવાનું છે. એના માટે આપણે કંઈ કરતા નથી. ઉપરથી આપણે રોજ જોઈ રહ્યા છીએ કે બેન્કિંગ ફ્રોડ થાય છે, ડુપ્લિકેટ નોટ્સ છપાય છે, પણ એનો પછી કોઈ ફોલોઅપ જ નથી હોતું કે એના પછી શું થયું એમ.
એટલે આપણે તો ડુપ્લિકેટની જે માસ્ટરી કરવા ગયા એમાં આપણે ઓક્ટ્રોય નાકાએ બનાવ્યા, આપણે ટોલ નાકાએ બનાવ્યા, આપણે બેંકોએ બનાવી ડુપ્લિકેટ, આપણે ડુપ્લિકેટ પીએમઓના ઓફિસરો ઝેડ સિક્યુરિટીમાં ફેરવ્યા. પણ દુર્ભાગ્ય એ છે કે 80% ગુજરાતી હોય છે. એટલે I think we need lot to represent. અને આપણે ખરેખર તો અમેરિકાને આપણા વચનો ડિસ્પ્યુટ સેટલ કરવાની જરૂર છે. ચાઇના સાથે આપણું કોઈ અત્યારે એવી રીતે વચન ડિસ્પ્યુટ નથી. તમે કામ કરી રહ્યા છો અને લાલ આંખ દેખાડવાના ચક્કરમાં તમે ત્યારે એમ કીધું કે મેક ઇન ઇન્ડિયા પછી તમે ફોલોઅપ જુઓ ને તો 2015માં બેટી બચાવો બેટી પઢાઓ એ તમારો પ્રોજેક્ટ ફેલ થઈ ગયો. પછી પહેલે શૌચાલય ફિર દેવાલય, શૌચાલયના ઠેકાણા હતા, દેવાલય તો બની ગયું, એટલે અહીંયા તમે ફેલ થયા. પછી તમે જુઓ તો આત્મનિર્ભર ભારત તમે કોરોના પછી ડિક્લેર કર્યું. આત્મનિર્ભરમાં શું થયું? તમે સ્ટાર્ટઅપ માટે પૈસા આપ્યા તો ચાઇનામાં એ લોકોએ માર્કેટિંગ સેટઅપ બનાવ્યું, અલીબાબા બનાવ્યું, એ બધું. આપણે શું બનાવ્યું? જંગલી રમી બનાવી, આપણે લૂડો બનાવ્યો, આપણે એસ્ટ્રો વોચ બનાવ્યો. આજે તમારે કઈ ગ્રહ છે ને તમારું આજે શું થવાનું છે. પણ એ એસ્ટ્રોમાં કોઈ એમ ન કીધું કે વિજય રૂપાણી સાથે 210 જણા આજે મરી જવાના, નહીં તો બચી ગયા હોત. એટલે આપણે કઈ સાઈડે જઈ રહ્યા છીએ, આપણું શું ગ્લોબલ સાથે મેચ કરવાની આપણી શું પોલિસી છે, we don't know. પછી ઝીરો ડિફેક્ટ ઝીરો ઇફેક્ટ, જ્યારે આપણો મટીરિયલ રિજેક્ટ થવા માંડ્યું, મોદી સાહેબે એક બીજો ડાયલોગ આપી દીધો કે ઝીરો ડિફેક્ટ અને ઝીરો ઇફેક્ટમાં હવે આપણે મેન્યુફેક્ચરિંગ કરશું. તમારા 7300 તો એમએસએમઈ બંધ થઈ ગયા જીએસટી ના ચક્કરમાં, તો તમે ઝીરો ડિફેક્ટ ઝીરો ઇફેક્ટ કોણ બનાવશે? કારણ કે એના માટે કોઈ તમારી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી. પછી તમે જુઓ તો જય જવાન જય કિસાન તો લાલ બહાદુર શાસ્ત્રી આપી ગયા હતા અને એણે આખી ઇકોનોમી રિવાઈવ કરીને દેખાડ્યું હતું. પણ એમાં હવે આપણે જોડવું શું? તો આપણે જય વિજ્ઞાન અને જય અનુસંધાન જોડી દીધું. હવે એમાં અનુસંધાન થયું નહીં અને વિજ્ઞાનમાં તો કોઈ ભાગ લે એમ હતું નહીં, કારણ કે બધા અમેરિકા લે ગયા નોકરી કરવા. એટલે we are not serious about national interest. આપણે તો એમાં છે કે ભાઈ બધા છોકરા, આપણા બે છોકરા કમાય અને એ બધો દેશ હલાવશે, એવી બધી જે ગોઠવણ કરવા ગયા એની અંદર આ ચક્કર પડી ગયું છે. જી.
ગિરીશભાઈ, આજે હું છે ને ન્યુયોર્ક ટાઈમ્સથી માંડીને ચાઇનાનું જે સરકારી અખબાર છે ગ્લોબલ ટાઈમ્સ અને સાઉથ ચાઇના પોસ્ટ જે છે એને એ વાંચી રહ્યો હતો. બધામાં આ સમાચાર એટલા પ્રોમિનન્ટલી છપાયા છે, એડિટોરિયલ્સ લખાયા છે કે હવે તો જાણે કે ચાઇના અને અમેરિકા છે ને એને વચ્ચે ઇલુ ઇલુ, એની સાથે છે ને એકદમ પ્રેમાળ સંબંધો થઈ ગયા છે.
જી,
અને સાહેબ હજુ બોલ્યા નથી. સાહેબ આજે સરદાર સાહેબને યાદ કરવાના, પણ સરદાર સાહેબના મૂલ્યો, નીતિ મૂલ્યો એની છે ને એમને ખેવના નથી, કારણ કે બિહારની ચૂંટણી એ એમના માટે છે ને બહુ મહત્વની છે, એમના અસ્તિત્વ માટે. હવે સાહેબ છે ને ટ્રમ્પ જ્યારે એમને વિશ કરે ત્યારે તો he goes gaga over it, પણ આ સંદર્ભમાં હજુ સુધી મારા ધ્યાનમાં નથી આવ્યું કે એમણે કોઈ નિવેદન કર્યું હોય. પણ એમની ભૂમિકા શું રહેશે?
અત્યારે જે મેં તમને કીધું ને કે તમારે એમ હતું કે કદાચ નેવલ પાવર વધારી અને આપણે ઇન્ડિયન ઓશનમાં અમેરિકાને રાજી કરી દેશું અને ચાઇનાને કંટ્રોલમાં લઈ લેશું, પણ એ હવે તમારો પ્રોજેક્ટ ફેલ થઈ ગયો. એટલે ઈ કોઈ કારણ રહ્યું નથી. હવે ટ્રેડ જે તમે કહો છો, જેમ મેં તમને કીધું કે જ્યાં સુધી આપણે વર્લ્ડ સ્ટેન્ડર્ડની અંદર એક કોન્ફિડન્સ ઊભો નહીં કરી શકીએ, એક ટ્રસ્ટ જે ડેફિસિટ આપણું થઈ ગયું છે ને કે ઇન્ડિયા એટલે જેમ એક વખતમાં આપણે એમ કહેતા કે ચાઇનીઝ રમકડું છે એ 2 દિવસ નહીં ચાલે, આજે ચાઇનાએ 10 વર્ષની અંદર સાબિત કર્યું કે ભાઈ અમારી ચીજ ચાલશે, બીજા કોઈ નહીં ચાલે. આપણે એવા ઈ ડાયરેક્શનમાં આપણે કોઈ મહેનત કરી નથી. આપણે રેર અર્થ મટીરિયલ દુનિયામાં સૌથી વધારે આપણી પાસે છે, એના પ્રોસેસમાં આપણે શું કર્યું? એની બદલીમાં હવે તમે યુટ્યુબમાં જુઓ તો 2-3 કંપની એવી આવી છે જે જૂના મોબાઈલો અને જૂના સિમ કાર્ડને લઈને એને ઓગાળીને એમાંથી રેર અર્થ મટીરિયલ જે નથી વપરાયા એ રિકવર કરશે અને એ પાછા સપ્લાય કરશે. એટલે આપણે ભંગારનો ધંધો બહુ વધારે પોસાય છે. આપણે અલંગ પણ ચાલુ કર્યું ત્યારે એક પરિસ્થિતિ હતી કે ભાઈ આપણે સૌથી મોટા શિપ બ્રેકિંગ થાય, પણ તમારી પોલિસીઓ એક બાજુ તમે વર્લ્ડ કન્વેન્શનમાં સાઇન કરો છો ગ્રીન એનર્જીનું કે ભાઈ અમે લોકો ગ્રીન રિસાયકલિંગ કરશું, એના પછી તમારો ગુજરાત મેરીટાઈમ બોર્ડને તમે જવાબદારી આપી હતી જે સૌથી મોટો કરપ્ટ ડિપાર્ટમેન્ટ છે, એણે કોઈ દિવસ ત્યાં ESIC ની હોસ્પિટલ ન બનાવી દીધી ભાવનગરમાં. અને thanks to નેતાઓ, જે ગામમાં તકલીફ હોય એ ગામના નેતાને મંત્રી બનાવી દો એટલે મનસુખભાઈ માંડવિયા આવી ગયા, ભાવનગર શાંત થઈ ગયું. અત્યારે અલંગની શું પરિસ્થિતિ છે? તમે BIS ના સ્ટેન્ડર્ડ લઈ આવ્યા, તમારો અલંગનો મેજર ધંધો બંગલાદેશ અને કરાચી ચાલ્યો ગયો. એટલે what are you up to? તમે ખરેખર હિન્દુસ્તાનને શું ખાલી કન્ઝ્યુમર બનાવી અને 80 કરોડને રાશન આપી અને ખાલી ઝંડા લઈને ફરાવા માંગો છો કે શું? તમારી ઇકોનોમિક પોલિસી શું છે ડિક્લેર નથી કરતા. મેં જે તેમાં આપણે કે ભાઈ આપણો ખરેખર ડિસ્પ્યુટ જે છે એ તો અમેરિકન ટ્રેડ એક્ટ સાથે છે, એનામાં આપણે કોઈ જવાબ દેવા તૈયાર નથી કે ભાઈ અમે અહીંયા સુધરશું. તમે સાયબર ક્રાઇમની જે બનાવી છે, અત્યારે પણ તમે જુઓ તો એ લોકો 1030 કે એવું કંઈક નંબર આપી દે છે કે તમારો ફ્રોડ થયો તમે તાત્કાલિક આ નંબર ઉપર ફોન કરો. ફ્રોડ થાય શું કામ? આ જ નેટવર્ક બધા આખી દુનિયા વાપરી રહી છે, ત્યાં ફ્રોડ કેમ નથી થતા? કારણ કે બેંક પોતે જ પ્રોટેક્શન કરે છે. અને હમણાં જ આપે જોયું આપણે મહારાષ્ટ્રમાં જે કેસ થયો એની અંદર 13 બેંક વાળા પકડાઈ ગયા છે, એમાં 2 લેડીઝ એમ્પ્લોય છે. એ લોકોએ કોલ સેન્ટર સાથે મળી અને જે જનધન ખાતા ડોર્મન્ટ હતા, જેનું ઓપરેટ કોઈ નહોતું કરતું, એ લોકોના પેપર્સ મંગાવી એમના ખાતા ખોલીને એની અંદર આ સ્કેમરોને હેલ્પ કરતા હતા એ લોકો. અને ઓલા એ લોકો પોતે એના ડિટેલ્સ લે, નવો સિમ કાર્ડ કઢાવે, બેંકની અંદર એનો નંબર ઓથેન્ટિકેટ નંબર હોય એ ચેન્જ કરે, એટલે SMS ને બધું એને જાય, એ લોકો બેઠા બેઠા ઓપરેટ કરતા હતા અને કરોડો રૂપિયાનો કૌભાંડ કર્યો.
આ તો લકી છે કે મહારાષ્ટ્ર પોલીસને ક્યાંકથી એવી ગંધ પડી અને કોકે કમ્પ્લેન કરી એટલે આ બધું પકડાણું કોલ સેન્ટર ને પછી બધું. એટલે જો આપણા આખું એડમિનિસ્ટ્રેશન જ કરપ્શનની ઇમ્પોર્ટન્સમાં પડ્યું હોય તો ગોડ સેવ the king, પછી તો આમાં તમે કાંઈ નહીં કરી શકો. એટલે we really need to address. એટલે મોદી સાહેબને જે કરવાનું છે એ ઇન્ટરનેશનલમાં તો જે કરે, પણ પહેલા પોતાનું ઘર સીધી રીતે વ્યવસ્થિત ગોઠવવું પડશે. જો ઈ તમે નહીં કરો તો ફ્યુચરમાં કદાચ તમારું વર્લ્ડનું રેકગ્નિશન ખતમ થશે ને હવે તમે જે જુઓ છો કે તમારે પાછું કન્ઝ્યુમર જ થવું પડશે. ચાઇનાથી તમે સામાન લાવીને કરશો, આપને ખ્યાલ હોય તો નીતિ આયોગના એક ઓફિસરે 2 વર્ષ પહેલા રિટાયર થયા પછી બુક લખી, એમાં લખ્યું કે ભાઈ, અમે લોકો 2 વર્ષથી મોદી સરકારને કહેતા હતા કે ચાઇનીઝ ઇન્વેસ્ટમેન્ટ આવવા દો, અહીંયા ફેક્ટરીઓ આવશે તો અહીંયા ઇન્વેસ્ટમેન્ટ આવશે, અહીંયા એમ્પ્લોયમેન્ટ આવશે, પણ એ એમણે માન્યા નહીં, the reason best known to him. પણ એની બદલીમાં એ બધા જે ચાઇનાથી જે બધા કંપનીઓ નીકળી એ બધી તાઇવાન, મલેશિયા, હોંગકોંગ બધી ચાલી ગઈ. અને નવાઈની વાત એ છે કે આપણી પાસે સૌથી મોટું ટુરિઝમ સેન્ટર છે. 2 દિવસ પહેલા ચાઇના અને તાઇવાને એક નવી પોલિસી ડિક્લેર કરી કે ઇન્ટરનેશનલ પેસેન્જરને ડોમેસ્ટિક ફ્લાઇટ્સ ફ્રી છે, Government will sponsor their domestic flights. શું કામ કે ત્રણ ચાર જગ્યા એવી છે જ્યાં પબ્લિક નથી જતી, અહીંયા આપણી ફ્રી ડોમેસ્ટિક ટિકિટ્સની અંદર માણસો જશે અને ટુરિઝમ સેન્ટર ડેવલપ થશે. આપણે ટુરિઝમ માટે શું કર્યું? ગૌ માંસના ચક્કરમાં સૌથી મોટો આપણો ગોવાનો સેન્ટર હતો, એ તમે ખલાસ કરી નાખ્યા. આજે people are not ready to go there. એટલે નથી તમે ક્રાઇમ કંટ્રોલ કરી શકતા, નથી તમે ટુરિસ્ટ માટે કોઈ એવું ખાલી અતિથિ દેવો ભવ બોલવાથી ભવો નથી થઈ જતું, હવે અહીંયા ભવાડો થઈ રહ્યો છે. એટલે I think we now need to reform from the basis.
ભવાડો થઈ રહ્યો.
એના માટે આ સરકાર તો મને લાગે કેપેબલ નથી, કારણ કે એમના એજન્ડા એક હિન્દુ રાષ્ટ્ર બનાવ્યા સિવાય અને માઇનોરિટીને દબાવ્યા સિવાય મને નથી લાગતું કોઈ એમના એજન્ડા પર બીજો કોઈ પ્રોગ્રામ છે.
પણ હમણાં હમણાં મોદી સાહેબ એ વિદેશ જવાનું માંડી વાળ્યું છે, ખબર નથી કેમ, કારણ કે ટ્રમ્પભાઈ જ્યાં જવાના હોય ત્યાં એ જતા નથી. કદાચ એમને ખચકાવે, એમને ગગલાવે એવું એમને લાગતું હશે. અને ઇન્ટરનેશનલ ફોરા ઉપર મેલોની બેને પેલી બુકની પ્રસ્તાવના એમની પાસે ભલે લખાવી હોય અથવા એમને અંગ્રેજી તો આવડતું નથી પણ એમના કોઈ અધિકારીએ લખી આપી હશે, પણ એ મેલોની બેન સાથે કદાચ વાત કરતા હશે. પણ વિદેશ પ્રવાસોના આટલા શોખીન એવા આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર દામોદરદાસ મોદી એ આજકાલ વિદેશ જતા નથી ને જ્યાં ટ્રમ્પભાઈ જવાના હોય ત્યાં તો જતા જ નથી. એનું શું કારણ?
એ એસ્ટ્રો વોચમાં જોઈ લેતા હશે કે આ ગ્રહ આ વખતે ગ્રહ કેવા છે, જવાય કે ન જવાય. The reason is કે તમે અત્યારે કોઈ પણ ચીજનો અમેરિકન એલિગેશનનો જવાબ દઈ દેવાની પરિસ્થિતિમાં નથી.
આજ મેં પોઝિશન કીધી કે જો ટ્રમ્પ જાહેરમાં એમ કહી દે કે ભાઈ, તમે તમારા બેઝિક જે ઓનેસ્ટીના પ્રિન્સિપલ છે એને લાગુ કરો તો તમારી પાસે કોઈ જવાબ નહીં રહે અને આ તો માણસ ગમે એને ગમે એ કહી દે છે. પણ તમે જુઓ તો બ્રાઝિલના, અર્જેન્ટિનાના, સાઉથ આફ્રિકાના પ્રેસિડેન્ટો એને મોઢા પર જવાબ આપવાની હિંમત રાખે છે, કારણ કે એઝ એ દેશ કોઈ કમજોર નથી હોતું. આજે શ્રીલંકા તૂટી ગયું, શ્રીલંકા બરબાદ થઈ જાય, શ્રીલંકા ઊભું થઈ ગયું, તમારી સામે આંખો દેખાડે. પાકિસ્તાનને તમે કહી દીધું, બધા ડિપ્લોમેટિકલી રમતા હોય. આજે પાકિસ્તાનને જેવું લાભ જોયું કે હવે હું થોડુંક ઇન્ડિયાની વિરુદ્ધ કંઈ કરું તો મને અમેરિકા પૈસા આપશે, તો everybody plays that way. Saudi Arabia જુઓ, કતર જુઓ, બધા અત્યારે મોકા જોઈ રહ્યા. તો આપણે એ ઇન્ટરનેશનલ ડિપ્લોમસીમાં એવો કયો ભાગ ભજવ્યો? તમારી મોટી એક એસ્ટોનિશિંગ ચીજ કહી દઉં કે ટ્રેઝરી સેક્રેટરીનો પહેલો સ્ટેટમેન્ટ અમેરિકા સ્કોટ બિસન્ટનો આવ્યો કે ભાઈ, ફાર્મર્સની જીત છે. આ જગતનો તાત આપણે એમ જ નથી કહેતા, any world country કે not survive without farmers. Agriculture જ તમારો બેકબોન છે. તમને કુદરતે એટલી બધી દાન આપી છે કે તમે સાઉથથી લઈ નોર્થ સુધી આખા વર્ષ સુધી ગમે ઈ પકાવી શકો છો. તો તમે એગ્રીકલ્ચરને આગળ કરવાની બદલીમાં તમે એગ્રીકલ્ચરને ખતમ કરવા બેઠા. અત્યારે તમારો જે સારામાં સારો સપોર્ટ બેઝ હતો, આજની તારીખમાં 45% તમારું જીડીપી ચલાવે, 50% એમ્પ્લોયમેન્ટ જનરેટ એગ્રીકલ્ચર કરે, તો એને ઉપાડી દેવા માટેની બદલીમાં તમે ખતમ કર્યું. એટલે તમારી જે ફેલ્યોર છે એનું જો કાલે કદાચ જિકર કરી દે ટ્રમ્પ સાહેબ, અને સર્કલમાં મસ્તી એમ પણ કરતા હતા કે ક્યાંક વોરંટ પકડાવી દે તો અડાણી સાહેબનો કે તમે કેમ બજાવતો નથી, લેવા તું બજાવજે, એ કે એટલા માટે નથી જતા.
સાચી વાત છે. વાહ વાહ,
જી.
સાચી વાત છે. ગિરીશભાઈ, આજે આપે આજે આંખો ખોલનારું વિશ્લેષણ કર્યું અને મને લાગે છે દેશના હિતમાં જે કંઈ હોય એ વડાપ્રધાને કરવું જોઈએ અથવા તો કેન્દ્ર સરકારે કરવું જોઈએ. એમાં છે ને કોઈ વ્યક્તિને કારણે આખા દેશે સહન કરવું પડે એવું ન થવું જોઈએ. ભાઈશ્રીએ ખૂબ દેશોની મુલાકાતો લીધી, ખૂબ એવોર્ડ લીધા, પણ અલ્ટિમેટલી દેશને તો છે ને નુકસાનમાં જ, અમેરિકા સાથેના સંબંધો ખરાબ કરવામાં જ જાણે કે એમણે છે ને ખાડે લઈ ગયા એવું કહી શકાય. ચીન સાથેના આપણા સંબંધોમાં પણ આપણે તો ખોટનો જ ધંધો કરી રહ્યા છીએ એમ કહીએ તો ચાલે, કારણ કે એક્સપોર્ટ ઇમ્પોર્ટની જે વ્યાપાર તુલા છે એ તો ચીનની તરફેણમાં જ છે. અને ચીન આજે પણ બધા ન્યુયોર્ક ટાઈમ્સે પણ કબૂલ્યું છે કે ચીનની મોનોપોલી છે રેર અર્થ મટીરિયલની અંદર.
યસ.
એટલે હવે છે ને આપણે જરા સમજદારીથી કામ કરવાની જરૂર છે. કાં તો નેતાગીરી આ જ રહેશે કે બીજી રહેશે એ તો આપણને ખબર નથી, પણ સાહેબે વિદેશ જવાનું હમણાં માંડી વાળ્યું છે. ક્યાં સુધી એ વિદેશ નથી જતા એની આપણને પ્રતીક્ષા છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. ગિરીશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અને આપને ફરીને હેપી બર્થડે કહી દઈએ છીએ અને ફરીને મળીશું. નમસ્કાર.